સમાજમાં પરસ્પર બંધુત્વની ભાવના કેળવાય તે હેતુસર સમયાંતરે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે અને આ સમૂહ લગ્નોત્સવથી પરસ્પર બંધુત્વની ભાવના તો કેળવાય જ છે, પરંતુ સાથોસાથ જે પણ મધ્યમ વર્ગીય પરિવાર છે કે જેઓ લગ્નના મોટા ખર્ચા ઉપાડી નથી શકતા, તેઓ માટે સમૂહ લગ્ન એક આશીર્વાદરૂપ સાબિત થાય છે. તેવામાં વાળંદ સમાજ દ્વારા સતત વીસ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે અને હવે તેમના દ્વારા એકવીસમાં સમૂહ લગ્નનું ટૂંક સમયમાં જ આયોજન કરવામાં આવી રહ્યું છે. તે અંતર્ગત ભુજ શહેરમાં આજ રોજ તેમના દ્વારા એક મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને આ સંબંધિત જનરલ મિટિંગ યોજાઈ હતી. મિટિંગમાં સમૂહ લગ્ન સમિતિના હોદ્દેદારો તથા સમસ્ત કચ્છથી વાણંદ સમાજના પ્રમુખ તથા સમાજના આગેવાનોની હાજરીમાં એકવીસમાં સમૂહ લગ્નના આયોજન કરવા માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં સમાજના પ્રમુખ મહેશભાઈ ચૌહાણ, સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ અમૃતભાઈ ભટ્ટી, મંત્રી રમેશભાઈ ચૌહાણ, કારોબારી મંત્રી તુષારભાઈ ભટ્ટી, ભૂપેન્દ્રભાઈ ભટ્ટી, રવિલાલભાઈ ચૌહાણ સહિતનાઓ જોડાયા હતા. આ ઉપરાંત સાથોસાથ સમૂહ લગ્ન સમિતિના હિતેશભાઈ ભટ્ટી, કિશનભાઈ રાઠોડ, તુષારભાઈ ચૌહાણ, રમેશભાઈ રાઠોડ સહિતનાઓ જોડાયા હતા તથા સમાજના આગેવાનમાં મુકેશભાઈ ભટ્ટી, વાલજીભાઈ રાણવા, દામજીભાઈ રાઠોડ, ભવાનભાઈ રાઠોડ, શિભાઈ જેઠાલાલ રાઠોડ, વિજયભાઈ ચૌહાણ, લખનભાઈ રાણવા, પ્રવીણભાઈ રાણવા, ખીમજીભાઈ રાણવા, ડાયાલાલ ગોહિલ, અરવિંદભાઈ વિક્રમભાઈ ગોહિલ તેમજ પરસોત્તમભાઈ રાઠોડ સહિતનાઓ જોડાયા હતા. સાથે જ કન્વીનર શ્રી મુકેશભાઈ કાકુભાઈ ભટ્ટી નારાયણપરવાળા પણ ખાસ જોડાયા હતા.
મારું નામ રવિલાલ પોપટ ચૌહાણ. આજે જે એકવીસમા સમૂહ લગ્નમાં અમે જઈ રહ્યા છીએ એની અમૃતભાઈએ મને જવાબદારી આપી છે. મને ધન્યવાદ, પ્રમુખ તરીકે એમનો આભાર માનું છું અને મને સમાજની સેવા કરવા માટે મોકો દીધો એના માટે બહુ જ એમના આનંદમાં છું અને સમાજનું કામ કરીશ અને અભિનંદન કરું છું એમને, સમાજની ટીમને પણ અને સમાજને પણ, કે મને સમાજની અંદર કામ કરવા મોકો આપ્યો.
મારું નામ મહેશ હંસરાજ ચૌહાણ છે. હું સમસ્ત કચ્છ કચ્છી વાળંદ સમાજના પ્રમુખ છું અને આપણે જે આજે અહીં ભેગા થયેલ મારી સમાજ સમૂહ લગ્ન મિટિંગ બોલાવેલ, એની અંદર એવો નિર્ણય થયો કે એકવીસમાં સમૂહ લગ્ન આપણે ભુજ કરવા અને બહુ સારા અને સુંદર થશે એવો મને વિશ્વાસ છે. શ્રદ્ધાપૂર્વક હું ખાતરી આપું છું કે સમાજને કાંઈક પણ કામ પડે ત્યારે અડધી રાતે હું ખડે પગે ઊભો રહીશ અને કાંઈક પણ સમાજના ભાઈઓને કામ હોય તો મને કે, અને મેં કામ કર્યા છે. અને સમાજના જે એકવીસમાં સમૂહ લગ્ન છે, જે વીસમાં સમૂહ લગ્ન જે ભુજમાં થયા, બહુ સારા અને પંચાણું પંચાણું ભેટ આવેલી નિયાણીઓ માટે. પણ મને એટલો વિશ્વાસ છે કે જે એકવીસમાં થશે એ એનાથી વીસમાં સમૂહ લગ્ન કરતાં પણ વિશેષ થશે. ને એ અમારા જે પ્રમુખ છે, સમૂહ લગ્નના પ્રમુખ અમૃતભાઈ ભટ્ટીને મેં ખાતરી આપી છે કે રાત દિવસ મહેનત તમારી સાથે સમાજ છે, સમાજ કરશે અને જે તમારી સપનું જે વીસમાં સમૂહ લગ્નમાં તમે કરી બતાવ્યું, એનાથી પણ હું તમને ખાતરી આપું છું કે તમે એકવીસમાં સમૂહ લગ્ન બહુ સારામાં સારા અને સુંદર તમે કરશો એવી હું ખાતરી આપું છું. અને તમે કરી શકશો એનાથી પંચાણુંથી પણ વધારે આ વખતે ભેટ મળશે નિયાણીઓને, એટલો મને ખાતરીપૂર્વક હું સમાજ વતી ખાતરી આપું છું.
અમે ભેગા થયા છીએ અને સમૂહ લગ્નની ચર્ચા કરી છે, પાર પડી જાય એવું હું ઈચ્છું છું. પરંપરા હાલ્યો જ આવે છે, એવો રિવાજ હાલ્યો આવે છે કે આપણો સાથ સરકાર આપવો પડશે. સમાજની સાથે જાઉં અને સમાજમાં જ રહે. જય માતાજી.
મારું નામ દામજીભાઈ રાઠોડ, કોટડા ચકાર. આજ રોજ કચ્છ કચ્છી વાળંદના નેજા હેઠળ સમૂહ લગ્ન સમિતિ અને સર્વે ભાઈઓની સાથે આજ રોજ મિટિંગમાં એકવીસમાં સમૂહ લગ્ન તરફ પ્રયાણ કરી રહ્યા છે. બહુ સફળતાપૂર્વક જેટલા લગ્ન થયા છે એ બધું બધે પણ સફળતાપૂર્વક થયેલ છે. આજથી લગભગ બે હજાર ચારની સાલથી સમૂહ લગ્નની શરૂઆત કરેલ હતી અને આજ સુધી કચ્છ આજ દિવસ સુધી કચ્છ કચ્છી વાળંદ સમાજના સર્વે લગ્ન સફળતાપૂર્વક બહાર પાડેલ છે. વડીલાના માર્ગદર્શન હેઠળ જ્યારથી પણ શરૂઆત થઈ એ બહુ સારા વિચાર સાથે થઈ અને આજ પણ સારા વિચારો સાથે જોડાયેલી છે સમાજ. સરસ કહેવાય, સમાજ માટે બહુ સારા કાર્ય થઈ રહ્યા છે અને કચ્છ કચ્છી વાળંદ સમાજ જે કાર્ય કરી રહી છે, આજ દિવસ સુધી એકવીસમાં સમૂહ લગ્ન છે એની પણ શરૂઆત સારી થઈ રહી છે અને સર્વે ભાઈઓની હાજરીમાં આજે સહમતિથી એકવીસમાં સમૂહ લગ્ન તરફ પ્રયાણ કરી રહ્યા છે. જય માતાજી. અસ્તુ.
મુકેશ કાકુભાઈ ભટ્ટી, ગામ નારાયણપર મારો. હું સમૂહ લગ્ન સમિતિમાં કન્વીનર છું. આપના વીસમા સમૂહ લગ્ન બહુ સારા ભુજમાં નિહાળ્યા અને બહુ સમાજનો સાથ સરકાર અમને આપ્યો હતો અને વિદેશમાં જે મસ્કત ગ્રુપ છે અમારો, એ પણ બહુ સાથ સરકાર આપ્યો. સિસલ ગ્રુપ બહુ સાથ સરકાર આપ્યો. અત્યારે અમે એકવીસમાં સમૂહ લગ્નના પગથિયા ઉપર છીએ. અત્યારે તો એકવીસમાં સમૂહ લગ્ન પણ અમે એવો સારો નિહાળશું અને એકતા અને અખંડતાથી અમે સમાજને સાથે રાખી અને આ કાર્ય પાર પાડશું એવી અમારી અપેક્ષા છે અને અપેક્ષા અમારી પાર પડે. મારા માતાજી દાડો. જય માતાજી.
મારું નામ ભટ્ટી અમૃતલાલ રામજી, ભુજ. સમસ્ત કચ્છ કચ્છી વાળંદ સમાજના જય માતાજી. હું સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ, વીસમા સમૂહ લગ્નના પ્રમુખ તરીકે કહું છું કે જે વીસમો સમૂહ લગ્ન કર્યો, મારી કમિટી, મારી સમિતિ મારી જોડે હતી. મને સમાજનો સાથ સહકાર બહુ સારો મળ્યો. હવે એકવીસમી સમૂહ લગ્નની જવાબદારી આપી છે. મને સમાજ સાથ સહકાર આપે અને સારામાં સારું કન્યાદાન મળે અને નિયાણીનું સારું કાર્ય થાય એ રીતે હું સમાજને આભારી બનું, એ રીતે મને સાથ સહકાર આપે.
લખનભાઈ ચિમનભાઈ રાણવા, ભુજ.
આજે સમસ્ત કચ્છ કચ્છી વાળંદ સમાજના સાથ અને સહકારથી વીસમો સમૂહ લગ્ન પર આ સમૂહ લગ્ન સમિતિએ સારો એવો પૂર્ણ કર્યો, જેની અંદર સોથી વધારે તો કન્યાઓને ભેટ સોગાદ પણ આપવામાં આવી, સારું એવું ડોનેશન મળ્યું અને પાંત્રીસોથી ઉપર માણસ એની અંદર જમ્યું, એટલે સારામાં સારા સમૂહ લગ્ન કર્યા. અત્યારે અમે જે એકવીસમા સમૂહ લગ્ન માટે આજે ઘોઘા સમાજવાડીની અંદર અમે જે ભેગા થયા, એકસો પચાસથી પણ ઉપરની સંખ્યા આજે સારામાં સારી એવી અહીં ભેગી થઈ છે અને એકવીસમા સમૂહ લગ્ન માટેની ચર્ચા વિચારણા કરવામાં આવી, સારામાં સારા લગ્ન કરી એવી ચર્ચા કરવામાં આવી અને અત્યારે પાંચથી છ લગ્ન તો અત્યારે જ અહીંયા સ્ટેજ ઉપર જ નોંધાઈ ગયા છે અને ત્રણથી ચાર લગ્ન હજી પેન્ડિંગ છે, જે બે ત્રણ દિવસમાં નોંધાઈ જશે. અને વીસમા સમૂહ લગ્નથી પણ એકવીસમા સમૂહ લગ્ન સારામાં સારી રીતે પાર પડે અને સાથ અને સહકારથી આખો કચ્છ કચ્છી વાળંદ સમાજમાં કોઈ તે કોઈ વાદ વિવાદ વગર પાર પડે એવી અમે ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ.
કચ્છી વાળંદ સમાજના નર્મદાબેન ભરત રાણવા કચ્છ જિલ્લાની પ્રમુખ છું અને અમે વીસમા સમૂહ લગ્ન પણ બહુ સારી રીતે કર્યા છે અને એકવીસમાં પણ અમે સારી રીતે કરવા માંગીએ છીએ અને બધાનો સાથ સહકાર અમને મળ્યો છે અને મળશે એમ તો હા, નિયાણીના આશીર્વાદથી અમે આ બધું કામ કરીએ છીએ. જય માતાજી.
જય માતાજી. મારું નામ દક્ષાબેન હરીશભાઈ વાળંદ છે. હું વડવા કાયામાં રહેવાસી છું ને કચ્છ જિલ્લામાં મંત્રી તરીકે મને ભાઈઓએ નિમણૂક કરી છે ને એકવીસમાં સમૂહ લગ્ન સારા જાય એવી મારી ભગવાન ભોળાનાથ પાસે પ્રાર્થના કરું છું. ને વીસમાં સમૂહ લગ્ન તો સારા જ ગયા છે નિયાળીના પ્રતાપે, એકવીસમાં સારા થઈ જાય એવી ભોળાનાથ પાસે આશીર્વાદ માંગુ છું. ને બીજું એમ કહેવા માંગુ છું કે જે સંત સરિયાણથી થશે ને તો બહુ જ સારું થશે. ને આઠ લગ્ન નોંધાઈ ગયા છે ને નિયાણીના આશીર્વાદ અમને મળે એવા આશીર્વાદ.
જી, મારું નામ દક્ષાબેન રાણવા છે. હું ભુજ તાલુકાની ખજાનશ્રી છું ને હું એવી જ આશા કરું છું અમારે બધાની એકતા રહે હંમેશા ને નિયાણીનું કામ છે, નિયાણીને જ શર્મા કરવાનું છે બધાએ, એટલે એકતા જોવી જ જોઈએ બધાને. જય માતાજી. આ વીસ વર્ષ થયા અમને, એકવીસ વર્ષ હવે બેસશે અમારે નિયાણીનું સમૂહ લગ્નનું. એ કાર્ય અમે આગળ સફળતા મળે ને બધાના આશીર્વાદ નાના મોટાના હોવા જોઈએ, હાજરી એવી જ રહેવી જોઈએ. જય માતાજી.
સૌને જય માતાજી. મારું નામ અનિતા રાણવા છે. આપણે અહીંયા સમૂહ લગ્ન આ વખતે પણ ભુજમાં કરવાનો વિચાર છે. ગયા વખતે અમે વીસમા સમૂહ લગ્ન ભુજની અંદર કર્યા હતા, બહુ સરસ સારા કાર્ય પાર પડ્યું અને એકવીસમા સમૂહ લગ્ન પણ એવા જ સારી રીતે નિહાળે બધા અને સમાજનો સાથ સહકાર મળે એવી મારી શુભેચ્છાઓ.
લક્ષ્મીબેન.
આ સમાજ થાય છે, જેની છોકરા કરે છે, પણ સારું કરે છે. આમાં થઈ જશે અને બધાને આશીષ બોલાશે. જય માતા.
સમૂહ લગ્ન સારા થઈ જાય એવું ઈચ્છીએ છીએ અમે. પાર્વતીબેન બોલે, સારું થાય. બધે બિચારા એની સંમતિ સારી રાખે છે, બહુ જ એની મહેનત કરશે, સારું પ્રોગ્રામ થઈ જાય. જય માતા.
એ પણ આ કાર્ય કરી રહ્યા છે. સમૂહ લગ્નનો વીસમો, એકવીસમો પણ સારો રહેશે. અમે મહિલા મંડળ તરફથી ફૂલ સેવા, અમે એ લોકોને ફૂલ સપોર્ટ કરશું. અમે સાથે જ રહીશું. જય માતાજી.
જય માતાજી. આ સમૂહ લગ્ન જે આપણે ચાલુ કર્યું છે, મારું નામ મણિબેન મમુભાઈ વાળંદ, અને જે આ સમૂહ લગ્નનું નક્કી કર્યું છે એમાં કોઈ પણ ફેરફાર ફેરફાર થવો ના જોઈએ અને આમાં એકદમ એમ કે શાંતિથી બધું કામ કરવાનું છે ને શાંતિથી આ બધું થઈ જાય એમાં મજા છે. અને જય માતાજી.